જય જવાન જય કિસાન. મિત્રો, આપણે આજે મગફળીના ભાવ બાબતે થોડી એવી ચર્ચા કરવાની છે. આ મગફળીના છોડવા છે. મિત્રો, ફેસબુકમાં આપણે સૌ બતાવીએ છીએ કે અમારી મગફળી આવી છે, અમારી મગફળી આવી છે. હકીકતમાં મિત્રો, 90% ખેડૂતોને 10થી 12 મણનો ઉતારો આવી રહ્યો છે અને આવવાનો છે. એ ઉતારો તો એક કુદરતી છે, આપણા હાથની વાત નથી કે જેવી નીપજ જેવું ઉત્પાદન. પણ મિત્રો, મગફળીના પોષણક્ષમ ભાવ, મગફળીના મોંઘવારી પ્રમાણે ભાવ મેળવવા એ ખેડૂતોની ફરજમાં ફરજિયાત થયું છે. કારણ કે અત્યારે મોસમ પડી ગઈ છે, ખેડૂતો એક ઉતાવળ કરી રહ્યા છે કે ભાવ તૂટી જશે તો આપણે ખોટમાં આવશું, પણ હકીકતમાં ભાવ નીચા જ છે. એક ખાંડી મગફળી એક તોલું સોનું, એ પ્રમાણે મગફળીના ભાવ ખૂબ જ નીચા ગણાય. તો આ બાબતે આપણી સાથે રવજીભાઈ દુધાત્રા પણ છે અને હિતેશભાઈ કોટડિયા છે. તેઓએ મગફળી વેચી છે. હિતેશભાઈ, આપણે શું ભાવે મગફળી વેચી અને કેટલું ઉત્પાદન તમારે આવ્યું?
1000 રૂપિયા ભાવ.
અને કેટલા વીઘાનું વાવેતર હતું?
5 વીઘા.
કેટલા મણ થઈ?
60 મણ.
5 વીઘાની મગફળી 60 મણ થઈ. હકીકતમાં આ એક ઉત્પાદન ન કહેવાય, ખર્ચના પણ ન થાય. ટોટલી ખર્ચનો હિસાબ ગણીએ, વાવેતરથી માંડીને છેક પાક સુધી ટોટલી દવા, રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, બી બિયારણ, ટોટલી ખર્ચનો હિસાબ ગણી એટલે વીઘે 10 નહીં પણ 12થી 15 હજારનો ખર્ચ થાય છે. તો આ 5 વીઘાની મગફળી 60 મણ થઈ હોય અને 1000 રૂપિયા ભાવ આવ્યા હોય તો ખરેખર ખર્ચના પણ ન થાય. આપણી સાથે રવજીભાઈ દુધાત્રા પણ આપણી સાથે જ છે. રવજીભાઈ, હકીકતમાં મગફળીના ભાવ કેવા ગણાય અત્યારે? આ બાબતે તમે થોડુંક, તમે ખેતી કરો છો તો આ બાબતે તમારું મંતવ્ય આપશો. અત્યારે કેવા મગફળીના ભાવ મળે છે આપણને?
અત્યારે 1000 મળે છે, પણ એના ભાવ ખરેખર હોવા જોઈએ 1500થી 1600 રૂપિયા.
સાચી વાત છે. હકીકતમાં મોંઘવારી પ્રમાણે તો અમારી માંગણી પ્રમાણે, અમારા એમ કે વિચાર મુજબ એક ખાંડી મગફળી એક તોલું સોનું એટલે 3000 રૂપિયા થાય. અને રવજીભાઈ, આપણે વાત કરીએ તેલની, તો બધી મોંઘવારી વધી ગઈ છે. તેલનો ડબ્બો તમારી સાંભળણ મુજબ કેટલા વર્ષથી આના સ્થિતિમાં આપણે વેચીએ છીએ? કેટલા વર્ષથી? આપણે આમાં કોઈ આક્ષેપ નથી કરવો, કોઈ ખોટી વાત નથી. આ છેલ્લા 10 વર્ષથી તેલનો ભાવ આના છે અને કાંઈ પણ 5-25નો વધારે થાય એટલે મીડિયામાં સીધો બજેટ ખોરવાય એવી વાત આવે છે. તો હકીકતમાં તેલ વસ્તુ એવી છે કે 5 વ્યક્તિનું કે 6 વ્યક્તિનું આપણું ઘર હોય, કુટુંબ હોય, તો એમાં મિનિમમ 250 ગ્રામ તેલ જોઈશે. તો આપણે સસ્તું નથી ગણવું, 2500નો ડબ્બો નથી ગણવો, 3000નો ડબ્બો ગણીએ તો 200 રૂપિયાનો કિલો થાય, 50 રૂપિયાનું 250 થાય. તો આ મોંઘવારી પ્રમાણે 5-6 વ્યક્તિને ડેઈલી જો 50 રૂપિયાનું તેલ જોતું હોય તો આ મોંઘવારીમાં મફત કહેવાય, મોંઘું ન કહેવાય. એટલે આ બાબતે આ ફેસબુક માધ્યમથી આપણે ખેડૂતોને જાગૃતિ માટે એક આહવાન કરીએ છીએ કે મિત્રો, મગફળી તૈયાર થઈ રહી છે, આપણે તૈયાર કરવાની છે, મોસમ પડી ગઈ છે. આવતા દિવસોમાં આ નોરતા પછી કે દિવાળી પછી મોટી સંખ્યામાં આપણે બધાય મોસમ એક સાથે કરશું અને એકી સાથે બધા યાર્ડમાં વેચવા આવશું, એટલે વેપારી આપણી મગફળી ઉપાડી નહીં શકે. આ એક ખાસ સમજ્યા જેવી વાત છે કે વેપારીને જે એને વેપાર કરવાનો હોય એક ગાડી બે ગાડી, તો આપણે ડેઈલી 10-20 ગાડીનો એમ કે અહીંયા યાર્ડમાં સ્ટોક કરી દે તો એ ઉપાડી શકે નહીં. તો મિત્રો, ખરેખર જે ખેડૂત ભાઈઓને શક્ય હોય, હકીકતમાં પૈસાની અત્યારે ને અત્યારે જરૂરિયાત ન હોય તેવા ખેડૂત ભાઈઓ જરૂરિયાત મુજબ મગફળી વેચો. આપણે એક દિવસ ગોંડલ યાર્ડમાં આપણે મેસેજ જાણીએ કે રાજકોટ યાર્ડમાં કે કાલાવડ યાર્ડમાં કે કોઈ પણ યાર્ડમાં આપણે મેસેજ જાણીએ તો એ વેપારીઓ કે યાર્ડના સત્તાધીશો એમ કહેતા હોય છે કે આ વારે ઉતરાઈ આપવામાં આવશે, અને ઉતરાઈ આપવામાં આવે એટલે એક જ દિવસમાં યાર્ડ ભરચક થઈ જાય. તો હકીકતમાં જે આપણે એકી સાથે બધા માલ વેચી નાખીએ છીએ એટલે વેપારીઓ ઉપાડી શકતા નથી. અને હકીકતમાં આપણે જો જરૂરિયાત મુજબ વેચવાનું શરૂ કરીએ, જરૂરિયાત મુજબ આપણે 5,000ની જરૂર છે, 25,000ની જરૂર છે, આપણે ખેડૂતોનું ગ્રુપ બનાવીએ, 10-11 ખેડૂતોનું ગ્રુપ બનાવીએ, કોઈ પણ એક ખેડૂત 8-10 ખેડૂતનો, કોઈનો 25 મણ, કોઈનો 5 મણ, કોઈનો 10 મણ, જે પ્રમાણે જરૂરિયાત હોય એ મુજબ આપણે વેચાણ કરીએ તો હકીકતમાં માર્કેટમાં ભરાવો ન થાય અને યાર્ડના વેપારીઓ પણ લઈ શકે. અને હકીકતમાં આપણને આવતા દિવસોમાં ધીરે ધીરે આ મગફળીનું કે કોઈ પણ ચીજ વસ્તુનું આપણને પોષણક્ષમ ભાવ મેળવવા માટે આપણે જહેમત ઉઠાવવી જોઈએ. બાકી આમણમ આપણે પીસાવાનું છે કે આપણી કોઈ પણ ખેત ઉત્પાદન વસ્તુ હોય અને બજારમાં આવે એટલે તરત જ ભાવ નીચા થઈ જાય છે. અત્યારે 1000-1100 રૂપિયા મગફળીના એટલે કાંઈ ન કહેવાય. હકીકતમાં 3000 રૂપિયા મગફળીના હોવા જોઈએ તો ખેડૂતોને હકીકતમાં થોડું ઘણું વળતર મળે. બાકી આ 10-12 મણ ઉતારો આવે અને આ સારી મગફળીના 1000-1200 સુધી જાય છે, એ ખાલી એન્ટ્રી જ પડે છે. બાકી 1000, 1100, 750થી જે એન્ટ્રી પડે છે, જે હરાજી થાય છે, એમાં ખેડૂતોને ખરેખર ખર્ચના પણ નથી થતા. એટલે આ બાબતે મિત્રો વિડીયો શેર કરજો અને ખેડૂતો હવે જાગો, આપણા પોતાના માટે જાગો. આપણે સરકારને કાંઈ પણ કહેવાનું નથી, વિપક્ષને પણ આ ચર્ચામાં લેવાના નથી, કારણ કે આપણે દેશ આઝાદ થયા પછી આ ખેડૂતોએ આ રાજકીય પક્ષો પાછળ સમય બરબાદ કરી અને ખેતી ખોટનો ધંધો કરી નાખ્યો. મિત્રો, 10 વર્ષ પહેલાં આપણે ખેત ઓજાર ખરીદતા, ટ્રેક્ટર ખરીદતા કે ડીઝલ કે પેટ્રોલ કે કોઈ પણ જણસી ખરીદતા તો એના શું ભાવ છે અને અત્યારે શું ભાવ છે, તો એ પ્રમાણે આપણી આ ખેત ઉત્પાદન જણસી, આ સાલ આપણી આ મગફળી એક ખેડૂતોની જીવાદોરી કયો તો જીવાદોરી, ખેડૂતોને તમામ ખેત ઉત્પાદન જણસીમાં મગફળી ઉપર જ આધાર છે.
2000, હું વાત કરું કે 2018 પહેલાં વરસાદની અછતને હિસાબે આપણો પાક સુકાઈ જતો અને આ 2019 પછી પાછતરા અને અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદ થાય છે. એક બાજુ મોસમ પડે ને એક બાજુ વરસાદ, તો આમાં હકીકતમાં આપણા હાથમાં માલ પણ વ્યવસ્થિત આવતો નથી, ખર્ચો ચડી જાય છે અને વ્યવહારે મોંઘવારી પ્રમાણે ભાવ ન મળતા ખેડૂતોને ખર્ચના પણ થતા નથી. એટલે આ બાબતે મિત્રો વિડીયો શેર કરજો અને ટોટલી ખેડૂતો જાગૃત થાય, પોતાના હિત માટે જાગૃત થાય, આપણી ખેતીના એમ કે બચાવ માટે જાગૃત થાય.